નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું મલાઈમાંથી ઘી એકદમ સરસ રીતે દાણાદાર રવાદાર બનતું હોય છે, તેની પ્રોસિજર આપ જોઈ શકશો. આ તપેલાની અંદર જે બે કન્ટેન પડેલા છે એની મલાઈ આપણે કાઢેલી છે. બે કન્ટેન રાત્રે ફ્રીઝરમાં જે હતા એ આપણે રાતે કાઢી લીધા છે અને એની અંદર આપણે થોડી છાશ નાખેલી હતી. એ બીજે દિવસે આપણે આ મલાઈની પ્રોસિજર કરીએ છીએ. ગાઈસ, માખણ બનાવવાની પ્રોસેસ કરી લઈએ. આ માત્ર મલાઈ જ છે, આગલા દિવસે ફ્રીજમાંથી કાઢી રાખેલી છે અને એમાં છાશ નાખીને એને એક દિવસ રાખેલી છે, એટલે ખાલી મલાઈ છે એટલે ફટાફટ એનું માખણ બની જશે. માત્ર 9થી 10 જ સેકન્ડની અંદર આ માખણ બ્લેન્ડરથી બની ગયું છે. એને આપણે હવે 3થી 4 વાર ફૂલ પાણી નાખીને ધોવાનું છે. અહીં આપણે આ ત્રીજી વાર પાણી નાખ્યું છે ધોવા માટે, તો પણ છાશનો ભાગ દેખાય છે. એને આપણે સરસથી દૂર કરી દઈશું અને દૂર કર્યા પછી પણ આ જે માખણ છે એની અંદર ઘી બનતા એવું કીટું બનશે જે નેટ અને ક્લીન હોય અને નીચે તળિયે એકદમ સરસ હોય કે જે આપણને ફેંકી દેવાનું મન નથી થતું. માખણ ધોવાતા જે પાણી આ નીકળ્યું છે એને આપણે દેશી ભાષામાં ખોટા ફોદા કહીએ છીએ, એ કાઢી નાખવાનું હોય છે. આ ખોટા ફોદા કહેવાય છે. એ આપણે 3 પાણીથી દૂર કરીએ એટલે આ પાણી કંઈક આવું નીકળી જશે, એ જેથી ઘી પણ ચોખ્ખું બનશે, જલ્દી બનશે. 3થી 4 વાર આ માખણને ધોયા બાદ એકદમ ક્લીન થઈ ગયું છે. હવે એને આપણે ગેસની આંચ ઉપર મૂકીશું. આ પ્રોસિજર ઘી કેવી રીતે સરસ બને છે એ પણ આપણે જોશું સ્ટેપ બાય સ્ટેપ. જ્યારે મૂકશું ત્યારે એને ફાસ્ટ ફ્લો ઉપર આપણે આ માખણને રાખ્યું છે. ધીમે ધીમે હલાવીને એને ઓગાળી પછી જ આપણે એને સ્લો ફ્લેમ ઉપર કરશું. ત્યાં સુધી આ ગેસની ફ્લો આપણે ફાસ્ટ રાખશું.
ઘી બનાવવું ગાઈસ એ પ્રોસિજરમાં આમ તો કાંઈ છે નહીં, છતાં પણ ઘી ખૂબ સારી રીતે બનાવવું હોય તો એની ચોક્કસ પ્રોસિજર છે અને જે વધેલું કીટું છે એનો પણ આપણે ઉપયોગ અહીં કરી શકીશું. અને ખાસ તો આ પ્રોસિજર ગામડામાં જ્યારે બે ભેંસો દોવા દેતી હોય અને સાસુમાએ જ્યારે આ ઘી બનાવતા હોય ત્યારે જે જોયેલું છે એ જ થિયરીથી અહીં કેમ ઘી બનાવાય એ આપણે અહીં બતાવી રહ્યા છીએ. જ્યારે જ્યારે ગામડામાં રહેવાનું થતું ત્યારે બે ભેંસો દોવા દેતી, એનું એટલું માખણ જે મેનેજ કરતા એ જોયું છે, એટલે ખાસ એ ઘણું ઉપયોગી થયું છે. આ છે માખણનું પહેલું સ્ટેપ કે જેમાં ખૂબ ફીણ થાય છે અને હજુ તો એ ઓગળ્યું જ છે, એટલે આપણને આને પહેલું સ્ટેપ કહેશું. પહેલા સ્ટેપમાં એક ઉભરો આવશે, જેવો એ ઉભરો આવે પછી જ આપણે નીચે ફ્લેમને ધીમી કરવાની છે. અને આ ફ્લેમ મોટી પડતી હતી એટલે આપણે આ નાના ગેસના ફ્લેમ ઉપર લઈ લીધું છે કે જેથી કરીને ઉભરાશે નહીં. અને તપેલું થોડુંક નાનું છે એટલે એની કાળજી રાખવી પડશે. જો મોટું તપેલું હોય તો આપણે નિષ્ફિકર થઈને થોડું ઘણું સાઈડમાં કામ કરી શકીએ, પણ આપણે આ તપેલું નાનું છે એટલે થોડીક વાર એની કાળજી લેવી પડશે. અને પછી આપણે એમનેમ એને છોડી દઈશું, ક્યારેક ક્યારેક હલાવતા રહીશું. જો આપણે બાજુમાં ઊભીને જ ઘી કરતા હોઈએ તો slow fast slow fast flame કરીને આપણે એને ઉભરો લઈ અને ધીમો કરતા જાશું, ઉભરો લઈ અને ધીમો કરતા જાશું, એવી રીતે એને હલાવતા રહેવાનું છે. અને કદાચ જો સાઈડમાં બીજું કામ કરવું હોય તો આપણે એને સાવ સ્લો ફ્લેમ ઉપર રાખી અને બીજું કામ પણ કરી શકીએ છીએ, પણ એમાં થોડીક વાર લાગે છે. એટલે આપણે જો ઊભા કરવું હોય તો ફાસ્ટ અને ધીમો એવી રીતે આ ઘી બનાવતા હોઈએ ત્યારે એની પ્રોસેસર ચાલુ રાખશું. એની અંદર બબલ્સ આવે છે, આપણે ગુજરાતી ભાષામાં એને ધુપકી કહીએ છીએ, કે એક ધુપકી પડી ગયા પછી એને ક્યારેક ક્યારેક જ હલાવતું રહેવું પડે છે, પછી એને સતત હલાવવાની જરૂર રહેતી નથી. પરંતુ ક્યારેક ક્યારેક એને આપણે નીચે ચોંટે અને દાઝે નહીં એ માટે કીટું જ્યારે નીચે જામતું હોય છે એના માટે અત્યારે ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું છે. બહારનું આપણે દૂધ લેતા હોઈએ છીએ, જો એમાં ખાસું કીટું હોય છે જે તળિયે હવે ધીમે ધીમે જામશે. આપણું જે ઘરનું ઘી હોય છે ને, ગામડેથી ભેંસનું તાજું દોયેલું, એમાં એટલું કીટું નથી થતું.
હવે આમાં ધીમે ધીમે ઘી દેખાવા લાગ્યું છે અને આ સ્ટેપ ઉપર આવ્યા પછી ધીમે ધીમે ક્યારેક ક્યારેક ખાસ હલાવતા રહેવાનું છે. અને આ જ્યારે જોઉં છું ત્યારે મને એક કિસ્સો યાદ આવે છે કે જ્યારે આપણે ઘણીવાર ભૂલ કરતા હોઈએ કે એન ટાઈમે ઘી બનાવીને આપણે ક્યાંક બહાર નીકળી જતા હોઈએ, કિચનની બહાર કામ કરીએ, ત્યારે શું થાય છે એનો એક મસ્ત કિસ્સો છે.
એકવાર ઘી મૂકી અને ગેલેરીમાં છેલ્લે એન્ડ થવાની તૈયારી હતી, આ જ રીતે ઘી બનવાની તૈયારીમાં હતું અને ગેલેરીમાં અમે બે બહેનો વાતો કરતા હતા, સામસામે ગેલેરી પડતી હતી કપડાં સૂકવતા સૂકવતા, તો એકદમ ઘીની સુગંધ આવી અને ધીમે ધીમે દાઝવા લાગ્યું. લગભગ 10એક મિનિટ અમે વાતો કરી, પછી સામેવાળા બેન મને કહે કે કોઈનું ઘી કે બળતું લાગે છે, એટલે મેં કીધું હા હો, કોઈનું બળે છે. પછી મને એકાએક લાઈટ થઈ કે મારું જ ઘી બળે છે અને જ્યાં જ રસોડામાં જોયું તો એકદમ કાળું થઈ ગયું હતું અને એ ઘી પછી મીઠાઈમાં ઉપયોગમાં લીધું. અને એ કિસ્સો યાદ આવે છે કે આ એન્ડ ટાઈમે આપણે ઘણીવાર બહેનો ભૂલ કરતા હોઈએ છીએ. મેં પણ એક જોરદારની ભૂલ કરી હતી.
ઘણું ખરું ઘી હવે છૂટું પડવામાં છે, હજી થોડી વાર છે. કીટુને હજી પાકવા દઈશું આપણે. આ જે કીટું દેખાય છે ને એ કાચું હોય છે. ધીમે ધીમે કીટું પણ નીચે જામતું જશે અને એ પણ પાકું બનતું જશે. એમાં હજી છાશનો ભાગ છે. હવે આ ઘી તૈયાર થઈ ગયું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. જ્યાં સુધી ગરમ છે ત્યાં સુધી આ નાની નાની ધૂપકીઓ થશે અને પછી ઠંડુ થઈ જશે. પછી આપણે એને ઘીને ગાળી લઈશું અને કીટાનો આપણે ઉપયોગ કરશું. ઘી ઠંડુ થઈ ગયું છે, નીચે કીટું જામી ગયું છે બદામી કલરનું એકદમ મસ્ત. હવે એને આપણે બરણીમાં કાઢી લઈશું. બરણી ભરાતા હવે આ કીટું છે એને આપણે એક ગરણીથી થોડું થોડું દબાવીને આપણે એક બાઉલમાં આ રીતે બધું કીટું નિતારી લેવાનું છે. આની અંદર આપણે આ બધું કીટું છે એ અંદર ધીમે ધીમે નિતારીને નાખી દઈશું. બરણીની અંદર ઠંડુ થતાં ખૂબ સરસ દાણાદાર ઘી તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ ઘી રવાદાર તૈયાર થઈ ગયું છે. બજાર કરતાં પણ એકદમ શુદ્ધ ઘી કાળજી અને મહેનત કરવાથી મલાઈમાંથી બનતું હોય છે. ઘરના ઘીની મીઠાઈ પણ ખૂબ સરસ બનતી હોય છે. અને હા ગાઈસ, પરોઠા અને રોટલીમાં તો આપણને ઘરના ઘી અચૂક યાદ આવે, ખૂબ જ એની સરસ સોડમ આવતી હોય છે. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. Bye bye.